ભુજ ખાતે આવેલ ગુજરાતનું સૌથી પ્રાચીન કચ્છ મ્યુઝીયમ પ્રવાસીઓ માટે આકર્ષણ કેન્દ્ર બની ગયું છે. ભુજમાં હમીરસર તળાવ કિનારે ઇટાલિયન ગોથિક શૈલીમાં મ્યુઝિયમ તૈયાર કરવામાં આવ્યું છે. કચ્છ મ્યુઝિયમમાં ઐતિહાસિક, ભૌગોલિક અને સાંસ્કૃતિક માહિતીનો સંગ્રહ કરવામાં આવ્યો છે. કચ્છ મ્યુઝિયમમાં કચ્છની પ્રાચીન હસ્તકલા, રાજાશાહી સમયનું ચલણ તેમજ હથિયાર પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. પ્રવાસીઓ માટે રાજાશાહી સમયના હથિયાર તેમજ સોના ચાંદીના આભૂષણો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. કચ્છની ભરત કળાને જીવંત રાખવા માટે કચ્છ મ્યુઝિયમમાં કચ્છની વિવિધ કલાને પ્રદર્શન મૂકવામાં આવ્યા છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ કચ્છ મ્યુઝિયમની મુલાકાત લઈ રહ્યા છે.
અહીંયા અમે કચ્છ મ્યુઝિયમમાં પ્રવાસમાં આવ્યા છીએ, તો ત્યાં અમે રાજા મહારાજાની પ્રાચીન સંસ્કૃતિ વિશે અમે જ્ઞાન મેળવ્યું. તેમના હથિયારો, તેમના ગામડાની રીતિ રિવાજો, કેવી રીતે તેઓ વસવાટ કરે, તેના ખોરાક વિશે, તેમના પોશાક વિશે, ભરતગૂંથણ વગેરે વિશે અમે માહિતી મેળવી છે. અહીં આ કચ્છ મ્યુઝિયમમાં અમને ખૂબ જ મજા પડે છે અને અહીં કચ્છમાં આવો તો આ મ્યુઝિયમમાં આવવું જોઈએ, જેથી આપણે આપણી પ્રાચીન સંસ્કૃતિનું જ્ઞાન મળે આપણને.
તો ગઈકાલ સુધી એક લાખ એકત્રીસ હજાર પાંચસો ને ચોર્યાસી વિઝિટર આવ્યા છે. કમ્પ્લીટ બે હજાર ત્રેવીસ જોવા જઈએ તો એક લાખ એકોતેર હજાર નવસો ને ત્રેપન હતા. We are expecting કે થોડા દિવસ છે ક્રોસ થાય, ગયા વર્ષ જેટલા તો પહોંચી જવા જોઈએ વિઝિટર્સ. રોજે ખૂબ સ્કૂલો આવે છે. ફોરેન ટુરિસ્ટ કમ્પેરેટિવલી મને ઓછા લાગે છે આ વર્ષે. Otherwise Indian tourist, schools, educational institute આ બધા ખૂબ આવી રહ્યા છે. આ વર્ષે અમે એક નવતર પ્રયોગ કર્યો છે, જેમાં રચના કરીને રાઇટિંગ કોમ્પિટિશન અમે રાખી છે. કોઈ પણ ઓબ્જેક્ટ ઉપર કોઈ પણ વિઝિટર પોતાનું વિચાર કરી શકે પ્રસ્તુત. આ ખાસ પ્રયત્ન એ હતો કે વિઝિટરને આકર્ષિત છે શું અને પોતે પોતાના શું વિચાર એમાં વ્યક્ત કરે છે એ જાણવાની કોશિશ હતી. તો અત્યાર સુધી મારી પાસે જે જે લોકોના થ્રુ ગૂગલ એ લોકોએ એન્ટ્રી કરવાની છે અને એમાં સૌથી વધારે ઐરાવત અને સેકન્ડ આવે છે આપણો કલાનો વારસો, ટેક્સટાઇલનું જે આપણું વસ્ત્રકલાનું બે નમૂન નમૂનાઓ છે જે પ્રદર્શનમાં, એ લોકોને વધારે આકર્ષે છે. અને થર્ડ નંબરમાં આપણા ડાયરોમાં જે લોકોને ખૂબ પસંદ આવી રહ્યા છે. એટ પ્રેઝન્ટ સૌથી વધારે જે બદલાવ થયો હતો એ પછી અમારે ઇન્ફોર્મેટિવ જે લેબલ્સ હોવા જોઈએ એનું કામ આજકાલ ચાલી રહ્યું છે. થોડું ચેન્જીસ પણ કરવા માંગીએ છીએ, કારણ કે જે જે વેધરમાં અસર થઈ રહી છે બિલ્ડિંગને, એને અનુરૂપ થોડો રીઓર્ગેનાઇઝેશનનો પણ પ્લાન છે, પણ સાથે સૌથી પહેલાં ડિસ્ક્રિપ્ટિવ લેબલ્સ એનું કામકાજ ચાલી રહ્યું છે. એટલે બહુ ટૂંક સમયમાં પબ્લિક પાસે ઇન્ફોર્મેશન બહોળા પ્રમાણમાં આપવાની કોશિશ થશે.